શું આ દેશની જનતા પોતાના બાળને પૈપાન કરાવતી હોય અને સંસ્કાર સંસ્કૃતિ તો દેતી હોય, પણ ઘૂંટડે ઘૂંટડે એની ભલામણો કહેતી હોય. શું કે મેઘાણીની એક હાલરડાની રચના. એ ધાવી લેજે, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ ધ્રપીને તું આજ. હવે ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ ધ્રપીને તું આજ રે શિવા, ખૂબ ધ્રપીને તું આજ. રેશે નહીં રણ ઘેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. રેશે નહીં રણ ઘેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઉંબાળ.